હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને મેં આજે તો સાડા પાંચે તો એમ બ્લોગ ચાલુ કર્યો છે. છોકરાઓ તો બધા ટ્યુશનમાં બે વીએ ગયા છે, મારા જેઠનો ને. અને હું તો અહીંયા જો અમારે શેરી પડે છે, અહીંયા શેરી દેખાય છે, છોકરાઓ રમે છે અને હું કામ કરું, કામ ચાલુ છે. ઘરમાં તો જો બધું રમણ ભમણ પીડ્યું છે, કાંઈ જ હરખું કર્યું નથી. બહાર ગામથી આવ્યા છે હા તમે ઠમ કરીને કરીશ અત્યારે. ગાઈસ, તો મેં જો આ બુટી ગણી નાખી છે અને આટલી આ બુટી ગણી, પછી આ બુટી ગણી, પછી જો આ કોથળીમાં જબલા બધા ભરેલા છે અને આ વ્હાઈટની હજી ગણવાની છે. આમાં બેઠા બેઠા ડાયસું નાખે છે. તો બુટી હજી આ ગણવાની છે, હજી બીજી ઉપર પડી છે એ ગણી નાખું. હવેથી હું કામેથી ઊભી થઈશું ને હવે મારે દહીણું લેવા જવાનું છે મિલે, અને પછી હવે રાંધવાનું છે. હું રાંધવાઈ જવા હોય. જો હવે કામેથી ઊભી થઈ. ગાઈસ, મેં શાક ખાવા મૂકી દીધું, શાક બને છે અને હવે થોડોક શાક ગરમ કરું. મારા સસરા બહાર આવેલા છે તો એના થોડોક શાક ગરમ કરી નાખું, પછી રોટલી બનાવું. અમારે તો ફેમિલી ગરમી બહુ અહીંયા પડે, બહુ ગરમી થાય. મારું રસોડું એવું છે ને, ગરમી તો એટલે બહુ ગરમી અહીંયા અત્યારે તો જરા કે આમ રહેવાય નહીં, પણ શું કરવું, રાંધવું તો પડે જ તે. ગરમી થતી હોય ન થતી હોય તે કરવું તો પડે. સીટી વાગે છે. રોટલી ખાવા આવી ત્યારે ખબર પડી, જો એટલે રોટલી થઈ ગઈ, બળી ગઈ. જો આ રોટલી થઈ ગઈ એટલે ત્યારે યાદ આવ્યું વીડિયો ઉતારવાનું. અમારે અહીંયા પણ ગરમી એવી થાય ને અંધારું એવું પડે રસોડામાં. જો કોણ આવ્યું છે? મીત છે કે આવ્યો? જો જો વયો ગયો અંદર, ટ્યુશનમાંથી આવી ગયો છે. જો દૂધ કેવી રીતે લઈને આવ્યો છે, માંથી આવી ગયો છે ને બધું જો ઘા કરી દીધું ને જો કેવી રીતે એ બેસી ગયો છે તોડવા. વેફર લઈ આવ્યો છે તો વેફર ખાવા બેઠો છે. જો કેવી રીતે લઈને બેઠો છે ખાવા. આમાં દૂધ લીધું, અહીંયા વેફરનો ઢગલો કર્યો, આમાં રોટલી, આમાં શાક, હવે ખાવા બેઠો એ. જો
બળબડ જારી.
અહીંયા રુદ્રનું, આ એનું દૂધ,
જય શ્રી કૃષ્ણ.
આ મારા સસરા હાટું કાઢ્યું, આ પપ્પા હાટું, અને અહીંયા રુદ્રને આપી દીધું મિતનું. મારું આ કુકરમાં છે.